મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે દેવતાઓના રાજા ઇન્દ્રએ એક વખત ઘોડાનું રૂપ કેમ ધારણ કર્યું હતું અને તે કઈ સ્ત્રી હતી જેની સાથે તેમણે આવા વિચિત્ર રૂપમાં સંબંધ બનાવ્યો હતો? ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત. મિત્રો, આ કથા કોઈ કલ્પના નથી, પરંતુ હરિવંશ પુરાણમાં વર્ણવેલ છે. આ અનોખું રહસ્ય જાણો જે યુગો સુધી છુપાયેલું રહ્યું. સંપૂર્ણ સત્ય આ વિડીયોમાં. આખરે ઇન્દ્રએ કઈ સ્ત્રી સાથે ઘોડાના રૂપમાં સમાગમ કર્યું હતું? મિત્રો, આ શરૂઆતમાં જેટલી સાંભળવામાં અજીબ લાગે છે એટલી જ રહસ્યોથી ભરેલી છે. તો ચાલો આજના આ વિચિત્ર શીર્ષક પરથી પડદો ઉઠાવીએ. મિત્રો, આ તે સમયની વાત છે જ્યારે મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયું હતું. તે સમયે ધરતી પર ગાઢ સન્નાટો છવાઈ ગયો. કુરુક્ષેત્રની ભૂમિ લોહીથી લાલ હતી અને સેનાઓના નાયક, મહારથી યોદ્ધાઓ બધા કાં તો વીરગતિ પામ્યા હતા અથવા અપંગ અવસ્થામાં જીવિત બચ્યા હતા. આ ભયંકર સંગ્રામમાં કૌરવોનું વંશ તો સંપૂર્ણ નાશ પામ્યું, પરંતુ દુઃખદ એ હતું કે પાંડવોનું વંશ પણ સમાપ્તિ તરફ હતું. બધા પાંડવો નિશ્ચિતપણે વીર હતા, પરંતુ તેમના પુત્રો યુદ્ધમાં માર્યા ગયા હતા. માત્ર એક જ આશાનું કિરણ બચ્યું હતું, અભિમન્યુ અને ઉત્તરાની સંતાન. અભિમન્યુ, અર્જુનનો તેજસ્વી અને પરાક્રમી પુત્ર, ચક્રવ્યૂહમાં વીરગતિ પામ્યો હતો, પરંતુ તેની પત્ની ઉત્તરા તે સમયે ગર્ભવતી હતી. પાંડવોની આંખોમાં એ જ એક નાનું જીવન, ગર્ભમાં વિકસતું, તેમનો વંશ, તેમનું ભવિષ્ય, તેમનો કુળદીપક હતું. પરંતુ જેવું બધું થોડું સ્થિર લાગવા માંડ્યું ત્યારે એવું બન્યું જેની કલ્પના કોઈએ નહોતી કરી. અશ્વત્થામા, જે યુદ્ધ પછી પણ પોતાના અપમાન અને પિતાના મૃત્યુથી ક્રોધિત હતો, તેણે બદલાની ભાવનાથી એક ભયંકર નિર્ણય લીધો. તેણે બ્રહ્માસ્ત્ર ચલાવ્યું, એ દિવ્ય અસ્ત્ર જેનાથી સંપૂર્ણ વિનાશ થઈ શકે, અને તેનું લક્ષ્ય હતું ઉત્તરાનું ગર્ભ. બ્રહ્માસ્ત્રની આગમાં ગર્ભસ્થ એ જીવન પણ મૃત થઈ ગયું. ચારે બાજુ શોકની લહેર દોડી ગઈ. અર્જુન વ્યાકુળ થઈ ગયો, યુધિષ્ઠિર મૌન થઈ ગયો અને દ્રૌપદીની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. હવે સવાલ હતો કે પાંડવ વંશ આગળ કેવી રીતે વધશે અને તેમના પૂર્વજોને તર્પણ કોણ આપશે? ચારે બાજુ નિરાશા હતી.
ત્યારે પાંડવોના સખા, સાચા માર્ગદર્શક અને ઈશ્વરના રૂપમાં અવતરેલા ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના દિવ્ય તેજથી એ મૃત ભ્રૂણને પુનર્જન્મ આપ્યો. શિશુએ જન્મ લીધો અને તેનું નામ રાખવામાં આવ્યું પરીક્ષિત. આ એ જ પરીક્ષિત હતા જેમના સમયમાં કળિયુગે પહેલી વાર પૃથ્વી પર પગ મૂક્યો. આ એ જ પરીક્ષિત હતા જેમણે પોતાની બુદ્ધિમત્તા અને પરાક્રમથી ધર્મની રક્ષા કરી, પરંતુ નિયતિને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ એક બ્રાહ્મણના તપોભંગના કારણે પરીક્ષિતે ભૂલથી એક મૃત સર્પને તેની ગરદનમાં નાખી દીધો. આ અપમાનથી ક્રોધિત થઈને બ્રાહ્મણના પુત્રએ પરીક્ષિતને સાતમા દિવસે નાગરાજ તક્ષકના ડંખથી મૃત્યુનો શાપ આપ્યો અને બરાબર સાતમા દિવસે તક્ષક નાગે રાજા પરીક્ષિતને વિષ આપીને મારી નાખ્યા. તેમનો પુત્ર જન્મેજય તે સમયે બહુ નાની ઉંમરનો હતો, પરંતુ સમયની સાથે તે પણ પોતાના પૂર્વજોની જેમ બળવાન, બુદ્ધિમાન અને ન્યાયપ્રિય રાજા બન્યો. તેણે નાની ઉંમરમાં જ આખા રાજ્યની જવાબદારી સંભાળી લીધી અને પ્રજાનું પાલન અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠાથી કરવા લાગ્યો. તે પ્રજાના દુઃખદર્દને સમજતો, તેમની સમસ્યાઓનું સમાધાન કરતો અને રાજ્યને સમૃદ્ધિ તરફ લઈ જતો રહ્યો. મિત્રો, ધીરે ધીરે સમય પસાર થતો ગયો અને રાજા જન્મેજય હવે યુવાન થઈ ગયો. રાજ્ય સંભાળતા સંભાળતા હવે તે જીવનના આગળના તબક્કા તરફ આગળ વધી રહ્યો હતો. જ્યારે વિવાહની યોગ્ય ઉંમર આવી તો તેના માટે એક યોગ્ય વધુની શોધ શરૂ થઈ. તે જ સમયે તેને મળ્યું એક અનુપમ રત્ન, પુષ્ટમાં, કાશીના નરેશ સ્વર્ણવર્માની સુંદર અને ગુણવાન પુત્રી. તે માત્ર સુંદર જ નહોતી, પરંતુ તેની છબી એવી હતી કે ધરતીથી લઈને દેવલોક સુધી તેની ચર્ચા થતી. ગંધર્વ, યક્ષ, દેવતા બધા તેના રૂપ પર મોહિત હતા, પરંતુ આ અનુપમ સૌંદર્ય માત્ર અને માત્ર જન્મેજયને પ્રાપ્ત થયું. વિવાહ પછી જન્મેજય અને પુષ્ટમાં એકબીજાના પ્રેમમાં ડૂબી ગયા. બંને સાથે વનવિહાર કરતા, ખભેખભો મિલાવીને જીવનના દરેક સુખને વહેંચતા. જે રીતે ક્યારેક પુરુરવા અને ઉર્વશી પ્રેમમાં ખોવાયેલા રહેતા, તેવી જ રીતે આ યુગલ પણ આ ધરતી પર પ્રેમનું પ્રતીક બની ગયું. પરંતુ જીવનનો માર્ગ હંમેશા ફૂલોથી સજેલો નથી હોતો. એક દિવસ જન્મેજયે પોતાના ગુરુજીને પૂછ્યું, હે ગુરુદેવ, મારા પિતાનું મૃત્યુ કેવી રીતે થયું હતું? ગુરુજીએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, બેટા, તારા પિતા પરીક્ષિતને નાગરાજ તક્ષકે ડંસ માર્યો હતો, એ જ તેમનો અંત બન્યો. આ સાંભળીને જન્મેજયનું હૃદય ક્રોધની આગમાં બળવા લાગ્યું. પિતાના મૃત્યુનો આવો અંત, અને તે પણ એક સર્પ દ્વારા! તેના મનમાં પ્રતિશોધની જ્વાળા ધગધગવા લાગી. તેણે નિશ્ચય કર્યો, હવે આ ધરતી પરથી સર્પોનું નામનિશાન મિટાવી દઈશ. જે પ્રાણીએ મારા પિતાને માર્યા તેનો આખો વંશ નાશ કરી દઈશ. ગુરુજીએ સમજાવ્યું, જો તું ખરેખર આ ઈચ્છે છે તો એક જ માર્ગ છે, સર્પ યજ્ઞ. આ યજ્ઞ એવો છે કે જેમાં વિધિપૂર્વક અનુષ્ઠાન કરવાથી વિશ્વના બધા સર્પ આકર્ષાઈને પોતાની જાતે યજ્ઞની અગ્નિમાં પડે છે અને ભસ્મ થઈ જાય છે. પરંતુ આજ સુધી કોઈએ આ યજ્ઞ કર્યો નથી. આ માત્ર વેદોમાં વર્ણવેલ છે. કઠિન અને અત્યંત શક્તિશાળી. જન્મેજયે એક ક્ષણ પણ ગુમાવ્યા વિના જવાબ આપ્યો, ગુરુદેવ, કૃપા કરીને આ યજ્ઞની તૈયારી શરૂ કરો. ગુરુજીને પોતાના શિષ્યની દૃઢતા અને વીરતા પર ગર્વ થયો. તેમણે તુરંત યોગ્ય મહર્ષિઓને આમંત્રણ આપ્યું, જેઓ આ દુર્લભ યજ્ઞને પૂર્ણ વિધિવિધાનથી સંપન્ન કરી શકે. ત્યારબાદ ટૂંક સમયમાં એ સમય આવ્યો અને સર્પ યજ્ઞનો આરંભ થયો. વેદમંત્રો ગૂંજવા લાગ્યા, અગ્નિ પ્રજ્વલિત થઈ અને યજ્ઞકુંડમાંથી નીકળતો ધુમાડો આકાશ સુધી પહોંચવા લાગ્યો. જેમ જેમ યજ્ઞ આગળ વધ્યો, એક અદ્ભુત દૃશ્ય સામે આવ્યું. દૂર દૂરના દેશોમાંથી સર્પ ઉડતા આવવા લાગ્યા અને યજ્ઞની અગ્નિમાં પડીને ભસ્મ થવા લાગ્યા. કોઈ નાગરાજ, કોઈ વિષધર, કોઈ દેવતાઓના પ્રિય, બધા એક એક કરીને અગ્નિમાં સમાઈ રહ્યા હતા. એવું લાગતું હતું જાણે ધરતીની આખી નાગજાતિ આ વિનાશમાં સમર્પિત થઈ ચૂકી હતી. દર્શકો, આ કોઈ સામાન્ય ઘટના નહોતી. તેની પાછળ છુપાયેલો હતો એક પ્રાચીન શાપ. ઘણા સમય પહેલાની વાત છે, જ્યારે સર્પોની માતા કદ્રુ અને ગરુડની માતા વિનતા વચ્ચે વિવાદ થયો હતો. વિવાદનું કારણ હતો ઉચ્ચશ્રવા નામનો દિવ્ય ઘોડો. વિનતાએ કહ્યું કે આ ઘોડાની પૂંછ સફેદ છે, જ્યારે કદ્રુએ કહ્યું, ના, તે કાળી છે. હવે શરત લાગી, હારનારે વિજેતાની દાસી બનવું પડશે. કદ્રુએ ચાલાકીથી પોતાના પુત્રો એટલે કે સર્પોને કહ્યું, તમે બધા જઈને ઘોડાની પૂંછ સાથે લપટાઈ જાઓ, જેથી તે કાળી દેખાય, તો જ હું આ શરત જીતી શકીશ. પરંતુ કેટલાક સર્પોએ આ ચાલાકી કરવાની ના પાડી. તેમણે સત્યની સાથે ઊભા રહેવાનો નિર્ણય લીધો. કદ્રુ ક્રોધિત થઈ અને તેમણે તે સર્પોને શાપ આપ્યો, તમે બધા એક દિવસ અગ્નિમાં બળીને ભસ્મ થઈ જશો. વર્ષો પછી એ જ શાપ હવે સાચો થતો દેખાતો હતો, જન્મેજયના સર્પ યજ્ઞના રૂપમાં. જે સર્પોએ ક્યારેક પોતાની માતાની વાત નહોતી માની, તે હવે સ્વેચ્છાએ યજ્ઞની અગ્નિમાં પડી રહ્યા હતા. એવું લાગતું હતું જાણે ભાગ્યની ડોર હવે કોઈ બીજાના હાથમાં હતી અને કાળ પોતાનું કામ કરી રહ્યું હતું. પરંતુ આ વિનાશ રોકવો જોઈએ. જો યજ્ઞ ચાલુ રહે તો નાગજાતિનો સંપૂર્ણ વિનાશ નિશ્ચિત હતો. એક પણ સર્પ જીવિત ન બચત, ન તો નાગોક રહે, ન તેમની સંતતિ. ત્યારે નાગોના રાજા વાસુકીએ એક ઉપાય વિચાર્યો. તેમની પુત્રીના પુત્ર આસ્તિક, જે પોતે પણ અત્યંત તેજસ્વી, જ્ઞાની અને ધર્મનિષ્ઠ હતા, તેમને આ યજ્ઞ રોકવા માટે મોકલવામાં આવ્યા. આસ્તિકના માતા અને પિતા બંનેનું નામ જરત્કારુ હતું. આ પણ એક વિચિત્ર અને રોચક કથા છે કે કેવી રીતે એક ઋષિએ પોતાની પત્ની સાથે એ જ શરતે વિવાહ કર્યો હતો કે તેનું નામ પણ તેના જેવું જ હોવું જોઈએ. તો મિત્રો, આ કથા અમે તમને સમય મળે ત્યારે અન્ય કોઈ વિડીયોમાં જરૂર સંભળાવીશું. હવે તમે ત્યાં આવો કે રાજા વાસુકીએ પોતાના ભાણેજ આસ્તિક ઋષિને યજ્ઞ રોકવા માટે મોકલ્યા, જેથી રાજા જન્મેજયના યજ્ઞમાં નિર્દોષ સર્પો મરે નહીં. તો મિત્રો, આસ્તિક મુનિ યજ્ઞ તરફ ચાલી નીકળ્યા, જ્યાં અગ્નિની જ્વાળાઓમાં નાગોનો અંત થઈ રહ્યો હતો. જ્યારે સર્પ યજ્ઞ પોતાની ચરમસીમા પર હતો, ત્યારે આખું વાતાવરણ અગ્નિની જ્વાળાઓથી ભરાઈ ગયું. આકાશમાં નાગોની ચીસો ગુંજી રહી હતી. કોઈ એવો સર્પ બચ્યો નહોતો જે આ યજ્ઞની ભયંકર જ્વાળાઓથી બચી શકે. આ જ સમયે આસ્તિક મુનિ યજ્ઞસ્થળે પહોંચ્યા. તેમની વાણી, તેમની વિદવત્તા અને તેજ જોઈને બધા ઋષિમુનિઓ અને સ્વયં રાજા જન્મેજય પણ તેમને આદરથી જોવા લાગ્યા. આસ્તિકની કીર્તિ એટલી પ્રસિદ્ધ હતી કે કોઈ રાજા તેમની વાતને ટાળી શકે નહીં. આસ્તિકે શાંત ભાવે યજ્ઞમંડપમાં પ્રવેશ કર્યો અને સીધો જન્મેજયને કહ્યું, હે રાજન, આ યજ્ઞ હવે રોકી દો. આથી હવે ધર્મનું હનન થઈ રહ્યું છે, ન્યાયનું નહીં. જન્મેજય પહેલા તો ચોંકી ગયા, પરંતુ તેમણે ઉપર જોયું. તે જ નાગ તક્ષક, જેણે તેમના પિતા પરીક્ષિતની હત્યા કરી હતી, હવે અગ્નિ તરફ ખેંચાતો આવી રહ્યો હતો. તે હવામાં બળી રહ્યો હતો. અગ્નિ એટલી પ્રચંડ હતી કે તેનું મસ્તક પણ બળવા લાગ્યું. તે થોડી જ ક્ષણોમાં યજ્ઞકુંડમાં પડવાનો હતો. આસ્તિકની વાતોએ જન્મેજયના મનને વિચલિત કરી દીધું. તેમણે તક્ષકને માફ કરી દીધો, અને ત્યાં જ યજ્ઞ રોકવાની જાહેરાત કરી. આખી સૃષ્ટિમાં જાણે શાંતિની લહેર દોડી ગઈ. યજ્ઞની અગ્નિ મંદ પડી, નાગોનો વિનાશ રોકાઈ ગયો અને ધર્મે ફરી એકવાર પોતાનું સ્થાન મેળવ્યું. પરંતુ આ ક્ષણે જન્મેજયના મનમાં પશ્ચાતાપની ભાવના જાગી. તેમણે વિચાર્યું, મેં શું કર્યું? પિતાના મૃત્યુનો બદલો લેવાના નામે મેં આખી નાગજાતિનો વિનાશ કરી નાખ્યો. શું આ ન્યાય હતો કે માત્ર મારું અહંકાર? આ આંતરિક પીડાને શાંત કરવા અને પાપથી મુક્તિ મેળવવા તેમણે નિશ્ચય કર્યો કે હવે અશ્વમેધ યજ્ઞ કરીશ. મિત્રો, જ્યારે જન્મેજયે સર્પ યજ્ઞ રોક્યો અને પોતાની અંદર ઉઠતી પશ્ચાતાપની અગ્નિને શાંત કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે તેમના મનમાં એક નવો સંકલ્પ જાગ્યો, અશ્વમેધ યજ્ઞ કરવાનો. પરંતુ આ વખતે તેઓ સંપૂર્ણ સાવધાનીથી યજ્ઞ કરવા માગતા હતા. વેદોની વિધિઓ અનુસાર યોગ્ય બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા. યજ્ઞસ્થળ તૈયાર થયું અને બધું અત્યંત ભવ્ય અને ધાર્મિક ભાવનાથી સંપન્ન થયું. આ જ સમયે વેદવ્યાસજી પધાર્યા. ત્રિકાળદર્શી, જ્ઞાની અને કૌરવ પાંડવોના પૂર્વજ. જન્મેજયે તેમનું યથોચિત સત્કાર કર્યું, ચરણોમાં નમીને પ્રણામ કર્યા અને તેમને આદરપૂર્વક આસન પર બેસાડ્યા. જન્મેજયના મનમાં વર્ષોથી એક પ્રશ્ન ઘૂંટાતો હતો, જે તેમણે હવે વેદવ્યાસને પૂછી જ લીધો. હે ગુરુદેવ, તમે તો ત્રિકાળદર્શી છો, તમે ભવિષ્ય પણ જોઈ શકો છો. તમે જાણતા હતા કે જ્યારે યુધિષ્ઠિરે રાજસૂય યજ્ઞ કર્યો ત્યારે તેના પછી મહાભારતનું ભયંકર યુદ્ધ થશે, લાખોનો સંહાર થશે, તો તમે એ યજ્ઞ રોક્યો કેમ નહીં? વેદવ્યાસજીએ ઊંડો શ્વાસ લેતા કહ્યું, રાજન, કાળની ગતિને જાણવી અને તેને રોકવી આ બે અલગ વાતો છે. મેં યુધિષ્ઠિરને ચેતવણી આપી હતી, પરંતુ સમયનો પ્રવાહ કોઈ બદલી શકે નહીં. જેમ તું આજે અશ્વમેધ યજ્ઞ કરવા માગે છે અને હું તને મનાઈ રહ્યો છું, કારણ કે હું જોઈ રહ્યો છું કે તેનું પરિણામ તારા માટે હિતકારી નહીં હોય, છતાં તું તે કરીશ, કારણ કે આ કાળની યોજના છે. જન્મેજયે વેદવ્યાસની વાતો ધ્યાનથી સાંભળી, પરંતુ મનમાં વિચાર્યું, હું કોઈ સામાન્ય રાજા નથી, પાંડવોનો વંશજ છું. જો મેં ધર્મપૂર્વક યજ્ઞ કર્યો છે તો તેમાં વિઘ્ન કેવી રીતે આવી શકે? અને આ જ આત્મવિશ્વાસ કે કહો આત્મ અહંકાર સાથે તેમણે અશ્વમેધ યજ્ઞની તૈયારીઓ પૂર્ણ કરી. યજ્ઞ શરૂ થયો. ઘોડાને બલિ આપવાની પ્રક્રિયા પૂર્ણ થઈ.
પરંપરા અનુસાર ઘોડાની પાસે રાત વિતાવવા માટે રાણી પુષ્ટમાને ત્યાં મોકલવામાં આવી. આ એક પ્રાચીન રીત હતી જે યજ્ઞની સિદ્ધિ માટે જરૂરી માનવામાં આવતી, પરંતુ એ રાત્રે કંઈક એવું બન્યું જેની કલ્પના ન જન્મેજયે કરી હતી, ન કોઈ બીજાએ. દેવતાઓના રાજા ઇન્દ્ર સ્વર્ગમાંથી પ્રગટ થયા. તેઓ એક વિશેષ ઉદ્દેશ્ય સાથે આવ્યા હતા, આ યજ્ઞને નિષ્ફળ કરવા માટે. તેમણે એક માયાવી શક્તિની મદદથી એ જ મૃત ઘોડાના શરીરમાં પ્રવેશ કરી લીધો. જ્યારે રાણી પુષ્ટમા યજ્ઞની પરંપરા અનુસાર ઘોડાની પાસે વિશ્રામ કરી રહી હતી, ત્યારે ઇન્દ્રએ ઘોડાના રૂપમાં રાણી સાથે સંભોગ કરી લીધો. આ ઘટના એટલી અદ્ભુત અને ચોંકાવનારી હતી કે રાણીને પણ ભ્રમ થયો કે કદાચ ઘોડો હજી મર્યો નથી, પરંતુ તેનું વ્રત ભંગ થઈ ગયું હતું, તેની પવિત્રતા પર પ્રશ્નચિહ્ન લાગી ગયું હતું અને આ બધું યજ્ઞ દરમિયાન બન્યું. આ દૃશ્ય દેવતાઓના જોવા યોગ્ય પણ નહોતું, પરંતુ ઇન્દ્રએ આ કાર્ય ચતુરાઈ અને રણનીતિથી કર્યું હતું. તેમને ડર હતો કે જો જન્મેજય આ યજ્ઞ સફળતાપૂર્વક પૂર્ણ કરી લેશે તો તે સ્વર્ગના સિંહાસન પર દાવો કરી શકે છે. ઇન્દ્રએ આ બધું ફક્ત એટલા માટે કર્યું જેથી જન્મેજયનો યજ્ઞ નિષ્ફળ જાય અને તેમના પદને કોઈ પડકાર ન આપે. મિત્રો, એ રાત પસાર થઈ. જ્યારે સવાર થઈ તો રાણી પુષ્ટમાએ પોતાના સેવકોને કહ્યું, આ ઘોડો મર્યો નહોતો, તે તો જાણે જીવિત જ હતો. તેની આંખોમાં આશ્ચર્ય, શંકા અને એક અકથની પીડા હતી. રાણી કંઈ સમજી શકી નહોતી કે જે બન્યું તે વાસ્તવિક હતું કે કોઈ દિવ્ય હળાવો, પરંતુ નિયતિએ પોતાનું કામ કરી દીધું હતું. થોડા સમય પછી જ્યારે રાજા જન્મેજયને ખબર પડી કે યજ્ઞમાં ઘોડાની બલિ પછી ઘોડાની અંદર કોઈ અજાણી શક્તિએ પ્રવેશ કર્યો હતો અને રાણી પુષ્ટમાનું વ્રત ભંગ થઈ ગયું છે, તો તે અંદરથી તૂટી ગયા. તેમને લાગ્યું કે તેમની પત્નીએ વિશ્વાસઘાત કર્યો અને સાથે જ તેમના યજ્ઞમાં પણ પવિત્રતા ભંગ થઈ. રાજાનો ક્રોધ જ્વાળામુખીની જેમ ફૂટી નીકળ્યો. તેમણે યજ્ઞમાં હાજર બ્રાહ્મણો અને ઋષિઓ પર જ આરોપ લગાવ્યો, તમે લોકોએ જ કોઈ ભૂલ કરી છે, તેથી જ દેવતાઓએ અમારા યજ્ઞને અપવિત્ર કર્યો. તમે બધા મારા રાજ્યમાંથી ચાલ્યા જાઓ. જન્મેજય હવે માત્ર ક્રોધિત નહોતા, તેઓ અપમાનિત અને આહત પણ હતા. તેમનો યજ્ઞ નિષ્ફળ થઈ ગયો હતો.
તેમનો આત્મગૌરવ તૂટી ગયો હતો અને તેમનો વિશ્વાસ ખંડિત થઈ ગયો હતો. આ ક્રોધ અને વેદના વચ્ચે તેમણે દેવરાજ ઇન્દ્રને શાપ આપ્યો, જો મારામાં પુણ્ય બાકી હોય, જો હું પાંડવોની સંતાન હોઉં, જો મેં ધર્મપૂર્વક પ્રજાનું પાલન કર્યું હોય, તો ભવિષ્યમાં કોઈ પણ દેવરાજ ઇન્દ્રના નામે અશ્વમેધ યજ્ઞ નહીં કરે. કહેવાય છે કે ત્યારથી કળિયુગમાં અશ્વમેધ યજ્ઞ બંધ થઈ ગયો. ભલે વિધિ અને સાધનો ઉપલબ્ધ હોય, તો પણ આ યજ્ઞ કરવો પાપ સમાન માનવામાં આવ્યો, કારણ કે રાજા જન્મેજયનો શાપ અમોઘ હતો. પરંતુ વાત અહીં ખતમ ન થઈ. રાજાએ પોતાની પત્ની પુષ્ટમાને બોલાવી. હવે તેઓ માત્ર ક્રોધિત રાજા જ નહોતા, પરંતુ એક આહત પતિ પણ હતા. તેમણે કઠોર શબ્દોમાં કહ્યું, હે રાણી, તે મને છોડીને કોઈ બીજા સાથે સંસર્ગ કર્યો છે. તું હવે મારી પત્ની કહેવાવા યોગ્ય નથી. આજથી હું તારો ત્યાગ કરું છું. રાણી પુષ્ટમા સ્તબ્ધ થઈ ગઈ. તેના માટે આ બધું એક સ્વપ્ન કે રહસ્ય જેવું હતું, પરંતુ તે સત્ય સાબિત કરી શકતી નહોતી. તે વારંવાર હાથ જોડીને વિનંતી કરતી રહી, સ્વામી, મેં કંઈ ખોટું કર્યું નથી. મેં કોઈ બીજા પુરુષ સાથે ન તો રમણ કર્યું, ન કોઈ અધર્મ કર્યો. મારા પર જે બન્યું તે મારી ઈચ્છા વિરુદ્ધ અને એક દિવ્ય છળ છે. કૃપા કરીને મારો વિશ્વાસ કરો. પરંતુ રાજાને પોતાના ગુપ્તચરો પાસેથી મળેલી માહિતી હતી, જે પુષ્ટમાને નિર્દોષ હોવાની શક્યતાને સ્વીકારતી નહોતી, અને આ જ આધારે રાજાએ પોતાની પત્નીને દોષી ઠેરવીને રાજ્યમાંથી હાંકી કાઢી. રાજાનો ન્યાય, ક્રોધ અને ભ્રમ ત્રણેય મળીને એક ત્રાસદી રચી ચૂક્યા હતા. મિત્રો, જ્યારે જીવનમાં ચારે બાજુ અંધકાર હોય અને મન શંકાથી ભરાઈ જાય, ત્યારે સત્ય જ એકમાત્ર પ્રકાશ બનીને સામે આવે છે. એવું જ બન્યું રાજા જન્મેજય સાથે. તેમણે પોતાની પત્ની પુષ્ટમા પર આરોપ લગાવી દીધો હતો. યજ્ઞ નિષ્ફળ થઈ ગયો હતો અને તેમણે બ્રાહ્મણોને પણ અપમાનિત કરીને પોતાના રાજ્યમાંથી હાંકી કાઢ્યા હતા. મનની શાંતિ છીનવાઈ ગઈ હતી. ત્યારે એક દિવસ એક તેજસ્વી ઋષિ વિશ્વાવસુ તેમના મહેલમાં પધાર્યા. આ એ જ મુનિ હતા જેમને મહર્ષિ વેદવ્યાસે સ્વયં જન્મેજય પાસે મોકલ્યા હતા, જેથી તેમને સત્યથી પરિચિત કરાવી શકાય. વિશ્વાવસુ મુનિએ શાંત સ્વરે કહ્યું, રાજન, જેમ વેદવ્યાસજીએ પહેલા જ કહ્યું હતું, જો તું અશ્વમેધ યજ્ઞ કરીશ તો તેનું પરિણામ તારા માટે હિતકારી નહીં હોય. અને જો બરાબર એવું જ બન્યું.
તેમણે આગળ સ્પષ્ટ કર્યું, આ ઘટના માટે ન તો રાણી પુષ્ટમા દોષી છે, ન બ્રાહ્મણો જેમણે યજ્ઞ સંપન્ન કર્યો, અને ન તો દેવરાજ ઇન્દ્ર સંપૂર્ણ રીતે દોષી છે, પરંતુ આ બધું કાળનું વિધાન હતું. બ્રહ્માજીના લેખમાં પહેલેથી જ લખાયેલું હતું કે કળિયુગમાં અશ્વમેધ યજ્ઞ બંધ થવું જોઈએ અને તે માટે તને જ નિમિત્ત બનવું હતું. જન્મેજય સ્તબ્ધ થઈને બધું સાંભળતા રહ્યા. પછી વિશ્વાવસુ મુનિએ એક બીજું રહસ્ય ખોલ્યું. જે સમયે દેવરાજ ઇન્દ્રએ ઘોડાના શરીરમાં પ્રવેશ કરીને રાણી પુષ્ટમા સાથે સંભોગ કર્યો, તે સમયે એ સ્ત્રી તારી પત્ની પુષ્ટમા નહોતી, પરંતુ અપ્સરા રંભા હતી, જેણે માયાવી રૂપમાં પુષ્ટમાનું રૂપ ધારણ કર્યું હતું. તેમણે એ પણ કહ્યું કે દેવરાજ ઇન્દ્ર ક્યારેય પોતાની પુત્રવધૂ સમાન કોઈ સ્ત્રી સાથે આવું પાપ ન કરી શકે, કારણ કે અર્જુન ઇન્દ્રના પુત્ર હતા, અભિમન્યુ અર્જુનના પુત્ર, પરીક્ષિત અભિમન્યુના પુત્ર અને જન્મેજય પરીક્ષિતના પુત્ર, એટલે જન્મેજયની પત્ની ઇન્દ્રની પુત્રવધૂ સમાન હતી. દેવરાજ ઇન્દ્રએ આ કાર્ય ફક્ત એટલા માટે કર્યું કારણ કે તેમને ભય હતો કે જો જન્મેજયે યજ્ઞોની શૃંખલા આવી જ ચાલુ રાખી તો તે ઇન્દ્રાસન પર બેસવા યોગ્ય થઈ શકે. રાજા હવે બધું સમજી ગયા. તેમની આંખોમાંથી પશ્ચાતાપના આંસુ વહેવા લાગ્યા. તેમણે તુરંત તે બ્રાહ્મણો અને ઋષિઓને આદરપૂર્વક ફરી આમંત્રણ આપ્યું, તેમનું સત્કાર કર્યું અને યજ્ઞ ત્યાં જ સમાપ્ત કર્યો. પછી તેઓ રાણી પુષ્ટમા પાસે ગયા, જે હજી પણ અપમાન અને દુઃખની અગ્નિમાં બળી રહી હતી. જન્મેજયે હાથ જોડીને તેમની માફી માંગી અને કહ્યું, હે રાણી, મારાથી ભૂલ થઈ. મેં સત્ય જાણ્યા વિના તારા પર દોષ લગાવ્યો. કૃપા કરીને મને માફ કરો. રાણી પુષ્ટમાએ પોતાના આંસુ લૂહતા કહ્યું, સ્વામી, મને તમારી પાસેથી કોઈ ફરિયાદ નથી. હું તો ફક્ત ઈચ્છતી હતી કે તમે સત્ય જાણો. આ રીતે એક ગહન અને રહસ્યમય કથાનો અંત થાય છે, જે માત્ર યજ્ઞ, દેવતાઓ અને પૌરાણિક ઇતિહાસ સાથે જોડાયેલી નથી, પરંતુ માનવ સ્વભાવ, અહંકાર, પશ્ચાતાપ અને મુક્તિની પણ ગાથા છે. મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો આપણે ફરી મળીશું આગલા વિડિયોમાં બીજી એક કથા સાથે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.